માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને અભિનંદન અને જય માતાજી. હવે આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ આજે પ્રોગ્રામમાં આવે છે. તો આજના વિડીયોમાં તમને પણ બતાવશું. 25 તારીખ અને ચોથો મહિનો 2024ના રોજ આજે મમતા સોની અમારા ઘર પડખે છે ગ્રાઉન્ડ મોટું, આપણે પટ છે પ્લોટ, ત્યાં કણે મંડપ સર્વિસ ને એવું બધું ડેકોરેશનનું કામકાજ ચાલુ હતું. એ તો તમને વીડિયો મેં બતાવ્યો હતો. તો આજે સાંજ
હે, ત્યાં તો પેલો ઘાયલ દિલ છે. દિલ તૂટ્યું છે, દગો મળ્યો છે. ઓહો હો હો હો, પેલીએ બ્લોક કરી નાખી. બ્લોક. આ તમે બધા ખુશ થાઓ છો, તમે બધા બ્લોક થયેલા છો, પણ આજે આપણને બ્લોક નથી થવું. આજે તો આપણને રોક કરવું છે, એકદમ રોકિંગ શો કરવું છે. તો મિત્રો, આજના આ પ્રસંગમાં આવેલા તમામ વડીલોના સન્માનમાં હું મારા અંદાજમાં એમના સન્માન માટે બે ચાર શબ્દો કહેવા માંગુ છું, કારણ કે હું સ્ટેજ ઉપરથી જે કંઈ શેરો શાયરી કરું છું ને, નૌજવાન મિત્રો હો, પ્રેમી પંખીડા હોય. કાકા ખુશ થાય છે, તમારા તો બધા વાળમાં સફેદ આવી ગયા. તમે પ્રેમી પંખીડા છો? દાંત દેખાડીને હસે છે, ઉપરથી માવો ઘસે છે કે તું મારી સોપારી ને હું તારો માવો, કે તું મારી સોપારી ને માવો તમે તો બહેનોય ખાતી હતી, મેં જોયું. કે તું મારી સોપારી ને હું તારો માવો, જો તું મને આઈ લવ you નહીં કે તો ઉપાડી જશે તને. સમજદાર છો બધા, હે? તો તમારા જેવા પ્રેમી પંખીડા હોય, તમારા જેવા ઘાયલ દિલો હોય. અરે હમે તો અપનોં ને લૂંટા, ગૈરોં में कहाँ દમ થા. हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था. और मेरी कश्ती भी डूबी वहां जहां पानी कम था. એવું ના થાય આજના ઘર ધણી આવું બોલે. આજના ઘર ધણી આમ કંટાળી ગયા હતા કે આ કોઈ લોકો માનતા જ નથી. પણ એક કાકા મને બાજુમાં આવીને કહી ગયા, મમતા તને મેં નથી ગમતા. મેં કીધું કાકા શું કહો છો તમે? તો મને કહે છે તમે આજે ગામડામાં આવ્યા છો ને તો ગોમડાની શાયરી કરજો હો. મેં કીધું ગામડાની શાયરી કેવી હોય? કે લે તમને ગામડાની શાયરી નહીં ખબર? એમના ચાર પાંચ કાકાઓનું ટોળું બેઠું હતું, બધાને બોલાવે, એ અહીંયા આય, તું અહીંયા આવ, તું અહીંયા આવ, તું અહીંયા આવ. ફિદા છું આની ચાલ ઉપર કે આના ગોરા ગોરા ગાલ ઉપર. ને તમે લોકો શું આ નાનો છોકરો કહે છે છોકરી નહીં. મેં કીધું ને અહીંયાના નાના છોકરા બહુ હોશિયાર છે. એક નાનો છોકરો મને ઓળખી ગયો, મમતા સોની. હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે, હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે. દૂર ઊભી એની મમ્મી જોઈ ગઈ કે મારો નાનો છોકરો કોઈ છોકરી પાછળ ફરફર કરે છે. એની મમ્મી એને બોલાવે, લે તો અહીંયા આય, શું છોકરી પાછળ ફરફર કરે છે, ભણવામાં તો ધ્યાન આપતો નથી, બોલ મહાત્મા ગાંધી કોણ છે? તો છોકરાએ કીધું મમ્મી મને ખબર નહીં. મમ્મીએ કીધું બેટા તું ભણવામાં ધ્યાન આપ, ભણવામાં. એટલામાં છોકરા એની મમ્મીને પૂછ્યું, મમ્મી મમ્મી મમતા સોની કોણ છે? મમ્મીએ કીધું મને ખબર નહીં. છોકરો બોલે મમ્મી પાપા પર ધ્યાન આપ, પાપા પર. મેં નાના છોકરાને બોલાયો, અરે તું આટલો નાનો થઈને આ શું બોલે છે? તો મને કહે છે હું થોડી નાનો છું. તો મેં પૂછ્યું ભાઈ તો તારા ઘરમાં સૌથી નાનો કોણ છે? તો નાનો છોકરો કહે છે કે મારા પપ્પા. મેં કીધું એ કેવી રીતે? તો હજુ સુધી મારી મમ્મી સાથે સુવે છે. આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ કલાકારોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે શ્રી ગેલ માતાજી, શ્રી શક્તિ માતાજી, શ્રી મેલડી માતાજીની અસીમ કૃપાથી અખંડ સૌભાગ્યવતી શારદાબેન તથા શ્રી હસમુખભાઈ પોપટભાઈ ઝાલાના સુપુત્ર તથા સુપુત્રી ચિરંજીવી રોહિત અને ચિરંજીવી સોનલબેનના શુભ લગ્ન પ્રસંગે રાખેલ આ ભવ્ય કાર્યક્રમમાં આપ તમામ લોકોનું ઝાલા પરિવાર તરફથી હું હાર્દિક સ્વાગત કરું છું. એવા અમારા હસમુખભાઈ અને શારદાબેનને નમ્ર વિનંતી કરીશ કે ખાલી અહીંયા સ્ટેજ ઉપર આવે. અને અમારા રોહિતભાઈના લગ્ન જ્યારે થવાના હોય, વાહ, મૂછો તો આવી ગઈ તમારી, હા, મૂછો આવી ગઈ છે, આવો અહીંયા. અમારા વરરાજા માટે મારે બે શબ્દો તો કહેવા પડે ને. આવો, તમને ઢેર સારી શુભકામનાઓ છે તમારા લગ્ન જીવન માટેની. અને તમારા લગ્ન થશે, કાલે જઈને વહુ આવશે, તો તમારું કોઈ મનગમતું ગીત હોય? ગીત બીત નહીં આવડતું તો હું તમને શાયરી શીખવાડું. તારા બે લગ્ન થયા છે? આ નાનો છોકરો તો બે હાથ ઊંચા કરે છે. આ પરણેલા તો ખરેખર કેમ સાચું નહીં બોલતા મને ખબર નહીં પડતી. તમે પરણેલા છો? કેટલા છોકરાઓ છે? બે છે. તમારા ચાર છે? તમારા ચાર છે? વાહ ભાઈ વાહ, બહુ પ્રેમ છે, બહુ પ્રેમ છે. તો મિત્રો, અરે ના હોય, ના હોય એવું. તો એવા અમારા હસમુખભાઈનું એકવાર ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ કે એમના આવા શુભ પ્રસંગે એમના આંગણે મને આમંત્રણ આપ્યું છે. મિત્રો, તો હવે ફરીથી આપણે આ કાર્યક્રમને આવી જ રીતે ચાલુ રાખીશું. સરસ મજાના અહીંયાના ગરબાથી ગરબાના રાઉન્ડ આપણે ચાલુ કરીશું. બધાને મોજ કરવાની છે, પણ સ્ટેજ ઉપર કોઈ ના આવતા મહેરબાની કરીને. આપણે સરસ મજાનું, જો આટલી વાર તમે શાંતિથી બેઠા, મજા આવી સાંભળવાની? મજા આવી કે ના આવી? વાહ વાહ, તમને જોઈને મને મજા આવી ગઈ. કે ખબર છે પ્રેમ કહાની કેવી હોય? છોકરો હંમેશા ગરીબ હોય ને છોકરી અમીર હોય. ત્યારે જે છોકરો હોય એ શું કહે કે તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, ગાડી તારી પેટ્રોલની ને હું વાપરું ગેસ, ગેસ, તને ગમે સલમાન ને મને વાલી એશ, હું તારો બળદિયો ને તું મારી ભેંસ. આ જેમને પણ ભેંસ છે ને ઘરે, બધા ખુશ થઈ ગયા. તો મિત્રો, આપણે ફરીથી આ કાર્યક્રમને આવી
ગઢને કાન રે એ માણા એ હોશીલા વીરા તમે કોયલ મેરે ઉડારો એ આપને દે એ અંતરિયા ડોલા તમે કોયલ મેરે ઉડારો એ આપને દે.
રેખ મારા પ્રેમનો નિશાન છે, રેખની યાદ મને આવશે. લાખો એક દોતી હોનાની રેખ ચાલો, લાખો એક દોતી હોનાની રેખ તારી, આ એક મારા પ્રેમનું નિશાન છે. સાધનની. પરદેશી હારે પિતળડી માગો રે, પરદેશી હારે પિતળડી માગો રે, પરદેશી તમને ભૂલના ભૂલી જાશે રે.
યાદના કર્યા. હવે રિહામણા સુરે થઈ ગયા, કીધા વગર રે દૂર રે થઈ ગયા. મારે હિતેશભાઈ મારે મસ્કારા મારે. એ મારે વડો બેઠી ચકલી મસ્કારા મારે. આહા આહા એ. મારે મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે. એ મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે. એ મારે પોપટભાઈ વાલે મસ્કારા મારે. જય શક્તિ, જય શક્તિ.
એ હળવારો લાડી હળવારો, તારે રે કારણે વાદળી લાવો. એ હીર વેર વેર સરકાર. એ નમતી આલી નથી ને નથી આલવાની. એ હીર વેર વેર સરકાર મારે, નમતી આલી નથી ને નથી આલવાની. કાલ ખબર શું પડે રે આઈ કી જવાની.